શું તમે વજન ઘટાડવા માંગો છો, પરંતુ ગમે તેટલું કરી લો તમારું વજન નથી ઘટી રહ્યું? તો તમે ક્યાંક આ ભૂલો તો નથી કરતા ને? જી હા, મારે આ જ મુદ્દાની આજે વાત કરવી છે, કારણ કે મને ખબર છે અને જ્યાં સુધી હું જાણું છું લગભગ સોમાંથી નેવું લોકો કોમન મિસ્ટેક કરતા હોય છે ને તેને કારણે તેની ફિટનેસ જર્ની ઇફેક્ટ થતી હોય છે. જે રિઝલ્ટ તેઓ ઈચ્છતા હોય તેવું નથી મળતું. ઘણા પ્રયત્ન કરવા છતાં પણ ઘણીવાર ડિમોટિવેટ પણ થઈ જતા હોય છે. આ જ ભૂલોની એક પછી એક વાત કરીએ. સૌથી પહેલી ભૂલ છે દિવસભર ભૂખ્યું રહેવું. જી હા, મોટા ભાગના લોકો એવું માને છે કે તમે જેટલું ઓછું ખાશો એટલું તમારું વજન ઝડપથી ઘટવા માંડશે. એ જ સૌથી મોટી ભૂલ છે તમારી. બિલકુલ સરસ અને બરાબર સાંભળ્યું તમે કે એ જ તમારી ભૂલ છે. કારણ કે થાય છે કેવું કે આપણે દિવસભર ભૂખ્યા રહીએ છીએ, શરીરને એનર્જી જોઈતી હોય છે, પરંતુ આપણે ફૂડ નથી ઇન્ટેક કરતા અને પરિણામે શરીરમાં એનર્જી નથી રહેતી, આપણે થાકી જઈએ છીએ. બીજા નંબરમાં જ્યારે પણ આપણે ખાઈએ છીએ ત્યારે આપણે ઓવર ઇટિંગ કરી લઈએ છીએ, એટલે જેટલું ખાવાનું હોય એનાથી વધારે ખાઈ લઈએ છીએ. ઘણા લોકોને એવું પણ થતું હશે કે હું તો હેલ્ધી ફૂડ ખાઉં છું અને છતાં કેમ મારું વજન ઘટતું નથી? તો તેની પાછળનું કારણ પણ કદાચ આ જ હશે. એટલે તમે એકવાર જોઈ લેજો કે તમે પણ આ ભૂલ તો નથી કરી રહ્યા ને? કારણ કે જુઓ, તમે સમયે સમયે થોડું થોડું ખાશો તો શરીરને એનર્જી પણ મળતી રહેશે અને સાથે જ તમારું fat loss, weight loss પણ થતું રહેશે. બીજા નંબરની ભૂલ છે વધારે પડતું વર્કઆઉટ. જી હા, આપણે એવું માની રહી છીએ કે જેટલું પણ શરીરને આપણે કષ્ટ આપશું, જેટલું પણ વધારે વર્કઆઉટ કરશું, કસરત કરશું, એટલું આપણું વજન ઘટવા માંડશે. એવું પણ નથી. તમારે ડાયટ અને વર્કઆઉટ બંનેને બેલેન્સ કરવાનું હોય છે. એંસી ટકા તમારી ડાયટ ઇફેક્ટ કરતી હોય છે, વીસ ટકા તમારું વર્કઆઉટ ઇફેક્ટ કરતું હોય છે. કારણ કે જ્યારે તમે હેલ્ધી ફૂડ ખાવ છો તો તે તમારે ફેટમાં કન્વર્ટ થવાની બદલે બોડીમાં એનર્જીમાં કન્વર્ટ થાય છે. અને બીજી બાજુ જ્યારે તમે વર્કઆઉટ કરો છો તો તમારો બોડી માસ, મસલ્સ જે છે એ ગ્રોથ થાય છે, ગ્રો થાય છે, મજબૂત થાય છે અને ફેટ બર્ન થાય છે, એટલે તમારું બોડી ટોન પણ થાય છે. અને એટલા માટે જ ડાયટ અને વર્કઆઉટનું કોમ્બિનેશન ખૂબ જરૂરી છે. ત્રીજા નંબરની ભૂલ એ છે કે પૂરતી ઊંઘ ના લેવી. અત્યારની લાઈફસ્ટાઈલ એવી છે ને તેને કારણે ઘણા બધા લોકો ઊંઘ ના આવવી, ઊંઘ આવે તો અજગતા, અગમતા, ગમે તેવા સપના આવે તેવી બધી કમ્પ્લેન કરતા હોય છે. તમારે કમસે કમ સાતથી આઠ કલાકની જો પૂરતી ઊંઘ લેશો તો પણ તમારું શરીરમાં જે વજન છે તે કંટ્રોલમાં રહેશે. કારણ કે આપણે પૂરતી ઊંઘ લઈએ છીએ એટલે એનર્જેટિક ફીલ કરીએ છીએ, સ્ટ્રેસ લેવલ આપણું ડાઉન થઈ જાય છે, આપણા બ્રેઇનને પણ આરામ મળી જાય છે, શરીર પણ રિલેક્સ થઈ જાય છે. અને ચોથી સૌથી મહત્વની ભૂલ એ છે કે વારંવાર વજન માપ્યા કરવું. જી હા, આપણે વારંવાર વજન માપ્યા કરીએ છીએ અને ઘણીવાર આપણે ડિમોટિવેટ થઈ જઈએ છીએ કે સ્કેલ ઉપર કોઈ રિફ્લેક્શન નથી દેખાતું. પરંતુ હોય છે એવું કે આપણું વજન ઘટતું હોય છે, ફેટ બંધ થતી હોય છે, પરંતુ ફેટ ગ્રામમાં હોય છે અને તેને કારણે ઘણીવાર આપણને રિફ્લેક્શન નથી મળતું. અને જેનાથી આપણે ડિમોટિવેટ થઈ જઈએ છીએ અથવા તો આપણી જર્નીને બ્રેક કરી દઈએ છીએ કે નથી વજન ઘટી રહ્યું, ચલો હવે બેફામ ખાવા માંડો, મોજ કરવા માંડો. પણ એવું ના કરવું જોઈએ. તમારું વજન, તમે જ્યારે વેઇટ લોસની જર્નીમાં છો તો રાતોરાત તમને રિઝલ્ટ નહીં મળે, કારણ કે આ વજન વધારવા માટે વર્ષો લાગ્યા છે, તો તેને ઘટાડવા માટે અમુક સમય તો આપવો પડશે ને. અને એટલા માટે જ આ નાની નાની લાગતી ભૂલોને તમે બંધ કરી દેશો, પ્રોપર ખાવાનું એટલે કે હેલ્ધી ખાવાનું રાખશો, વર્કઆઉટ પણ યોગ્ય પ્રમાણમાં કરશો, પૂરતી ઊંઘ લેશો તો ચોક્કસથી તમને રિઝલ્ટ મળશે. અને જ્યારે તમને રિઝલ્ટ મળે તો મારી સાથે શેર કરવાનું ચૂકશો નહીં. સાથે તમે કઈ પ્રકારની ભૂલો કરો છો તમારી વેઇટ લોસની જર્નીમાં તે પણ મને કોમેન્ટમાં લખીને બતાવજો. અને આજનો વીડિયો જો તમને યુઝફુલ લાગ્યો હોય તો તમારા ફ્રેન્ડ્સ, રિલેટિવ્સ સાથે શેર કરવાનું ચૂકશો નહીં. અને હા, હજુ સુધી ચેનલ સબસ્ક્રાઇબ નથી કરી તો ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી લો, જેથી આવા જ યુઝફુલ વીડિયો તમારા સુધી મળ્યા રહે. અને સાથે બેલ આઇકન પણ દબાવી દેજો, જેથી નવો વીડિયો અપલોડ થાય તો તમારા મોબાઈલ સ્ક્રીન પર નોટિફિકેશન આવી જાય. ફરી હું એક આવા જ મુદ્દા, નવા ટોપિક સાથે આવીશ, ત્યાં સુધી રજા આપશો. બાય.